ચાલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે ડાયરો નવા વ્લોગમાં. તો હેને બધા ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામને, જય શ્રી કૃષ્ણ. બાકી હાલો બા હેને લીમડાના લીમડા નીચે હેને વાળે પાંદડા માળા ખેર ખેર જ કરે, ખેર ખેર જ કરે, પીળા થઈને ખરવા મંડી જાય. બહુ ખરે ક્યાં બાપાને. ને આપણી મિત્ર ફૂલવાડી, હાલો ફૂલવાડી જીતાઈ દઉં તમને મિત્ર. અમારી ફૂલોની વાડી, ફૂલોની વાડી ખરી ગયા ને કરતા નકરા દેખાતા મિત્રો ઓલા વરસાદમાં. જો મિત્રો આ રહી, આમાં શીંગું થઈ દેખાય, એમાં જ્યાં રહી ને એમાં બી થાય, પાક છે ને એટલે મોકલે આવશું. એક ભાઈની કમેન્ટ આવી હતી કે મને બિયારણ મોકલાવી આપશો. મોકલાવી આપીશ, પણ અત્યારે નહીં. આ શીંગમાં બી પાકે ને પછી, અત્યારે તો હજુ કાચા છે, પાકે ને પછી બી મોકલાવી આપીશ તમને. કેવી મસ્ત ફૂલવાડી દેખાય મિત્રો. ને હાલો ડાયરો, મસ્ત મજાનું ને શિરામણ કરી લીધું આપણે. ને હવે એને જવું છે મિત્રો પાણી વાળવા શાકભાજીમાં, કેમ કે બાપુ વાળા પાણી ને બાપુનું બી બાકી છે શિરામણ કરવાનું. હે ને આપણે પાણી વાળીએ ને પછી બાપુ આવે ખાવા શિરામણ કરવા. પછી એની ડાયરો આપણે પાછું ખાંટી આંકવાનું છે. એ આપણે ઝીંગવો વાવે તો ને એમાં કેવું મસ્ત મજાનું મિત્રો પાણી આવે, એમ ક્યાંથી આવે છે. હા મિત્રો પાણી મસ્ત મજાનું. આમાં દાટો થઈ ગયો, કેવો ખખડાયો થાય મિત્રો. આપણે કૂવો આખો ભર્યો એટલે ચોરિયામાં માન માન સામે એટલું પાણી મોટર કાઢે. અહીં પાળી છેલી ગઈ છે. બાકી આપણી માંડવી કેવું મસ્ત મજાની. વરસાદ કઈ ગઈકાલે આવ્યો નહીં, આવી જાય તો સારું, નકર પછી મોટર ચાલુ કરવી જોઈએ. બાપુ અમે વાળે પાણી. આપણો મીઠો લીમડો છે પાછો મોટો જઈ થઈ ગયો. સુગંધ મસ્ત આવે મિત્રો, આમાં મસ્ત સુગંધ આવે મિત્રો. શાકમાં નાખી દેવી ને મિત્રો, પછી સુગંધ ના આવે, મસ્ત મજાની સુગંધ આવે. હાલો મિત્રો ગુવાર પી ગયા આપણે, છેલ્લા બે સાર્યા છે.
તો મિત્રો ઓલા આપણે આંકડાના જે પાન નાખ્યા હતા ને એમાં આ પાંદડા દાળ છે જો હવે ઓગળવા માંડી ગયા છે. હજી ચાર પાંચ વીમાં ને બધું ઓગળી જાય. ઓલા દાખલા નહીં ઓગળે મિત્રો, ભાઈ એમમાં ના રહેતા તમે પાછા તમે કમેન્ટ કરશો કે બધું ઓગળી જાય એમ કહેતા હતા ને દાખલા ઓગળ્યા નહીં.
દાખલા પાછા હે ને,
તો દાખલા ન ઓગળે, અંદરની જે દાખલાની અંદર જે ગરબ હોય ને રસ એ બધો ઓગળી જાય, પાંદડા ને બધે.
દાખલા ન ઓગળે, ઈ ઓગળે ઉપર સાયલું સોટી હોય ને દાખલા, સાયલે બધી ઓગળી જાય.
હમ હા જો લાકડા જે સાયલું હોય છે ને બધી
હા, એ ચોખ્ખું થઈ ગયું.
થોડું ખેતર થઈ ગયું.
ઊણું હોય ને એ જલ્દી ઓલી થાય, જાડું હોય ને એને વાર લાગે, બધું હોય ને.
હમ આ બે દિવસમાં ને મસ્ત ઓગળી જાય, પછી આપણે એને મગફળીમાં પાઈ દેવું. હમ
એની સુગંધ એવી આવે ને ગંદી ગંદી
<laughs> ગંદી ગંદી કે મીઠી મીઠી આવે. <laughs>
સાસની તો એમાં આ કરતા ખતરનાક સાસની બાસ તો હાથું ચેડવી દે તમારે સાસ એટલી બાસ આવે.
અને હવે ને બે ત્રણ દી દરરોજ સવાર સાંજ હલાવશું ને એટલે મસ્ત થઈ જાય મિક્સ. આપણે જેમાં ને આપણે દસ દસ લીટર પાછું ગૌમૂત્ર એડ કરી દેવું.
ઓગળી જાય છે બે ત્રણ દીમાં.
હમ
ગરમી વાળું વાતાવરણ હોય ને એટલે આ જલ્દી થાય, નકર પંદર દી ઓગળી રહે.
તો તો જલ્દી. હા
આ
હા એ ઓલા બે ત્રણ દિવસથી તડકો પડે છે ને મિત્રો ગરમી, એટલે જલ્દ ઓગળી ગયા, નકર તો પંદર વીસ દી વયા જાય ઓગળવામાં.
ગરમી છે ને, થોડુંક ખાલી થયું ભેરું રહે.
ગૌખળ નહીં નાખવું મારે તો, ગૌખળ નહીં નાખવું, એક એક ડોલ નાખી દેવાની.
હા, થોડુંક
હમ પાણી એડ કરે થોડુંક.
પેલું પાંદડા ને એવું હોય ને એટલે ટીપડું સાચું ભરાય
હમ હાલો ડાયરો આપણે હે ને કેરા સા ભરાઈ ગયા, નાખું વાળી ફટાફટ. હાથી આંકવા આવી ગયા હતા. એટલે આ કેરા નાખ્યું આપણે એટલે ઘાસમાં અહીંયા, પછી ઓલ કે આપણે ભીંડાનો સા હે ને ઓલ કે માંડવી ભાઈ એમાં નાખ્યું. પછી એને ડાયરો આમાં ઉથલ વળ્યા, પણ એને બહુ જામ્યું નહીં, અડતું જ નથી હાથી, કેમ કે ને ઓલા ઝીંઝવાના આપડા કટકા હોય ને જો આવા આવા ભોથા ને ભરાઈ જાય છે રાપમાં, એટલે પડતી નહીં રાપ,
ભરાઈ જાય છે. ઈ તેન પર લીલું પડે પાછું હોકી થોડી
લીલું પડે થોડું. હમ અને પેલા મોર પગા હાંકી નાખી લે ને વાહરી જાય, કોરું થઈ જાય, પછી રાપ હાંકી નાખ્યું ને સામે સિવાય જામફળ જઈ રહ્યું છે ખરું.
પાકી ગયું છે,
હવે પાક્યું હોય કાસું હોય
કાચું છે,
ખડુપરું નથી
છે ગલ પીડેલું પણ કાચું છે.
એ પાકશે ઓલા ખિસકોલા હું ઓલા નહીં થવા દે પોપટ, હે પોપટ નહીં થવા દે ને.
હાલ આપણે પેટમાં પકડશું. પોપટ આ પેલાનું રહી ગયેલું છે, એટલે તો બીજા આવ્યા,
ના આમાં લૂમે ઝૂમે આવ્યા હતા પણ એક જામફળ ના રહેવા દીધું મિત્રો.
અત્યારે બીજા આવ્યા છે.
હડી ગયું છે,
હેડેલું જ લાગતું ને પછી ખબર
કઠણ છે એટલે નહીં હેડેલું હોય.
સેજ સેજ ખડબરું થયું છે.
ધીર વાળું થઈ ગયું મિત્રો. આપણે કેમ ટાયરે ઘહી નાખીએ. મજા આવી મિત્રો ખાવાની,
આવું મજા જ આવે, કઠણ હોય ને ખાટું મીઠું.
ખાટું મીઠું મજા આવી ખાવાની. હમ
હેડેલું જ નથી ને આમાં આવું હોય તો ઈવળા થઈ જાય.
મજા આવી ગઈ ડાયરો ખાટું મીઠું ખાવાની.
આવી ગયો.
હમ ચાલો લઈ હવે છે ને મોર પગા હાંકી નાખ્યો ફટાફટ મિત્રો. અને મોર પગા હાંકવાનું ચાલુ કરી દીધું છે આપણે, એટલા હાલી ગયું છે, થોડુંક રહ્યું છે બાકી. મોર પગા હાલે આપડે પોપિયા આવ્યા મિત્રો, પોપિયા પોપિયા આવ્યા પોપિયા. ચાર વાવ્યા હતા એમાં બે જ રહ્યા હારા, બે તો ફૂકાઈ ગયા છે એમ. ચાલો ડાયરો હને હાથી હાંકી નાખ્યો કમ્પ્લીટ. અને એક કાકડી લેતા આવ્યા આપણે ઓર્ગેનિક કાકડી ખાવા. બાકી બંબો થાય છે. હાલો મિત્રો, નાવાની મજા આવે છે, મન થઈ ગયું નાવાનું, બંબો ચાલુ છે એને નાવું જશે હવે મિત્રો. હવે બધાને છાંયા લઈ લેવી, તડકો થઈ ગયો છે. કેટલા અગિયાર વાગી ગયા, દોઢ વાગવા આવી ગયા છે. અને આપણે એને પાણી વાળતા હતા એટલે ઉપર ઠેઠ હાવ આખી જમીન ને કાંકરી તેમાં બહુ તાણ પડી ગઈ, તેમાં ચાલુ કરી દીધું હતું પાણી. બાકી બધી સિંગ ને ઉકવી દીધી. આ સાઈડ મગની, આ બાજુ સોળીની છે ને. કબૂતર અત્યારમાં પોગી ગયા હતા, ઉડાડ્યા. હાલો ડાયરો હવે હે ને કરી લઈ મસ્ત મજાના બપોરા છે. કલ્પે છે વાત ન હોય, એકલા એકલા બપોરા કરી લીધા છે.
પાણી વાળવા આવવાનો હતો ખાલી
પાણી ક્યાં વાળું, લાઈટ આવે થઈ દીધી.
તેમાં હું પછી ખાવા બેસ્યો તાર લાઈટ જ વહી.
ટાઈમ થઈ ગયો મિત્રો લાઈટ જવાનો. હવે હે ને કાલ સવારે વહેલા સવા પાંચે લાઈટ આવશે, એ ચાલુ કરી દઈશું મોટર. તો મિત્રો પોણા ચાર થઈ ગયા છે અને આરામ કરી લીધો મિત્રો. અને હાથી આંકવા હવે જવું છે ડાયરો. ને હાલો આંટો મારતા વાદળ ક્યાંય વરસાદ આવે એવું થયું છે, જોતા તો દેખાય તો હે મિત્રો, વાદળ થયા છે. હવે વરસાદ આવે કે ના આવે. જોરદાર આ તો જાય મિત્રો, કાળું ડીબાંગ હે. આશા બંધાણી આજ તો ડાયરો વરસાદ આવે એવી. જો ફરતી બાજુ બધી બાજુ હે વાદળ. હેલો તમને બતાવું મિત્રો, મસ્ત મજાનું વાદળ થવા માંડી ગયા જોરદાર. અંચાય છે, અંચા તો ઓછું છે, અહીંયા મસ્ત કાળું ડિબાંગ છે. આ સારું વાદળ છે આવડું, એટલે થોડો હજુ કદાચ આવે તો મેળ પડી જાય એમ. મસ્ત જોરદાર વાદળ છે.
તો હાલો મિત્રો, આપણે હાને હાથી આંકવાનું કામકાજ પડ્યું મૂકીને બીજું કામ ચાલુ કરી દીધું. જો
હવે મિત્રો મસ્ત ધોકાઈ નાખ, ખીચડીનું કરી નાખીએ, ખીચડીનું.
હા, ખીચડીનું થાય છે જો.
જોકે આપણને ખીચડી ભાવતી નથી,
ખીચડી આવતી જ નથી. હા,
આપણે શાકનું કરી નાખીએ, શાકનું
ખીચડી ભાવે ને પણ શાક તો ખાવા થાય ને.
શાક ખાવા થાય.
જો આવી રીતના મગની શીંગું હે ને ધોકાઈ નાખી. જો એ એટલા ધોકાવાના છે, થોડાક અહીં પડ્યા, થોડાક સામે રહ્યા, થોડાક સામે છે. જો આવડી આ સોળી પડી, સોળી હારો છે ને ધોકાઈ નાખી. તો આપણે મંડી જાય ધોકાવા, એટલે હાન થાય ને ત્યાં ધોકાવાનું કામકાજ પતી જાય. તો ઉપણવાનું એક બાકી રહે, ઉપણવાનું પવન હોય ને તો એ ઉપણી નાખવાનું. આજ તો કઈ પવન છે નહીં, વાદળ છે ને બધું ઢાકલું થઈ ગયું. જો આવું વાતાવરણ.
કોઈ બોલ
એ કોયલ બોલી
ક્યાં યાદ આવું સાંભળવાનું.
બંધ થઈ ગઈ.
ચાલો મિત્રો, આજે તે આપણા નસીબમાં વરસાદ હશે નહીં, જો બધું સાફ થઈ ગયું મિત્રો. જો એ વાદળ ના છે, સાફ થઈ ગયું. આપણે ધોકાઈ નાખી. એટલે હું તો જાવ લઈ આવું ઘીહોડા ક્યાં આઈથી ના ગુલાક નહીં
અહીંથી ને અધેર રહ્યા છે બે આકડ હોય તો આવે.
માથે ચડવું.
તો ચાલો ડાયરો ને દાંતરડું લઈ જાવ ઉપર એક બે બે ત્રણ પેલા ગલકા હે ને તોડી આવું, સાંજે શાક થઈ જાય મસ્ત મજાનું. તો જો મિત્રો, આપણે હે ને અહીં ક્યાં વાવ્યા હતા ગલકા, બહારની સાઈડે આપણે બણતર નાખ્યું ને ત્યાં ફૂલ ને ઝીણકા ઝીણકા ગણાય છે. સામે તો ગઢું થઈ ગયું. આ સાઈડ છે, ઓલી સાઈડ. હાલો હમણાં ઉપર ચડીને બતાવ મિત્રો. આમાં પડી નહીં, બહુ ધ્યાન રાખવું પડે એમાં. ઉલકા તો એ ગઢું છે, આગળ ગોત હવે મિત્રો. ત્યાં રહ્યું એ લ્યો, તૂટી ગયું, હેઠે પડી ગયું હે તરત મિત્રો બચકી જાય આ માળા છે ને. આ બાજુ ક્યાંક હતા ત્યાં મિત્રો મોટા હે થઈ ગયા ગલકા, દેખાય મિત્રો. ઓલકા બે સ્વેટર મોટા હે થઈ ગયા. આવડું આ કદાચ કૂણું હોય તો અને એક તોડી લઈ. હાલો મિત્રો, રહ્યું ને મસ્ત મજાના ત્રણ છે ને તોડ લીધા હે. એક તો મોટું છે, હવે કૂણું નીકળે ગઢું નીકળે, બાકી આંજે ક્યાંક ખોળે જઈ હોય તો બા તો આંખ લઈને આવ્યા.
મેં એટલે જ લીધા.
હાલે
હવે આકડ લઈ આવું.
કંકોડાનો વેલો આવ્યો છે હવે.
કંકોડા થતા ને નાના નાના થઈને મુકાઈ જાય.
ઉલકા એક હેઠે એ થયા, ઓલે હેઠે વેલો રે એમ.
ક્યાં?
હમ
કે નહીં.
અહીંયા છે મિત્રો, પણ આ બધા ખરાબ થઈ ગયા છે, ખરાબ થઈ ગયા છે. ક્યાં બાકી હતા તમે?
ને આવું જ લાગે ભૂંગળા આવે છે
આ તો ગઢું છે,
એ નહીં, એ નહીં, એ મોટું
આ ગઢું થઈ ગયું. અહીંયા દેખાય આવડું, આ
એ છે
અહીંયા છે, પણ આ ગઢું થઈ ગયું છે,
એ બધું
આ ગઢું જ છે.
અહીં મેં ઈ જ દેખાતું થોડું લાગતું.
<laughs> ગઢા થઈ ગયા બધા. સામે એક સોયટું છે. ચાલો ડાયરો, બધા ગલકા ને વીણી લીધા હે. અહીંયા સોયટા જો બે દેખાય, મસ્ત મજાના મોટા ને બી થઈ જાય ને પોર વાવા થાય છે. તો જો મિત્રો, આટલું શાક વીણીને આવ્યા આમાં સવારે અને સાંજે. સવારનું શાક આવડું, આ રાતનું શાક છે સાંજનું, આ સવારનું શાક છે. દૂધી ઘટશે, એક બે લઈ આવશું. સવારમાં તો ન થાય, સવારમાં કેમ કે બનાવવાનું હોય જાજુ શાક, એટલે સવાર જોઈ જાજુ, એટલે હે ને એક બે દૂધી વીણવા જવું જોઈએ. હાલો કલ્પેશે ઢગલો કરી દીધો, ધોકાઈ નાખવી. હાલો ડાયરો, આપણે મગ છે ને ધોકાઈ નાખ્યા છે બધા, હવે સોળે બાકી રહી છે અને બા મંડી ગયા સુધારવા શાક.
શાક સુધારી નાખો ને પછી ગાયું દોઈને મૂકી દેવાનું.
અને એને સડતા મિત્રો વાર ના લાગે, ગલકાને ઘાએ ઘા સડી જાય એટલે બાકી
ન ફટસડી ફટસડી પાણી નહીં નાખવાનું, પાણી નહીં નાખવાનું, ડાયરેક્ટ સડી જાય.
કેમ કે હા બોલ્યા જ આવે પોસા. એમ કે આ દૂધીનું સવાર બનાવવાનું છે ને, ત્યારે ગલકાનું બનાવવાનું છે.
દૂધીનું હવારે, દૂધીનું હવારે એટલું નહીં થાય, જાય ગોતવા પણ ન જડે,
એ ખાવ ખરા, લેવા જાવી ગયું છે એક બે ખૂટી રહી દૂધી.
જડી જ નહીં મને. વાત પણ એવું ને એવું ખાઈ જાય એટલે હુકાઈ જાય, બળી જાય છે.
કણકા બળી જાય છે ને કરતો એટલી દૂધીમાં ગમે એમ ખાવ તો ખૂટે જ નહીં.
હા, ખૂટે ના, બે ત્રણ ગાડી એક દી ને એક દી ઉતરે.
હા, બહુ થાય પણ બળી જાય કણકામાં ગમે એ કારણ હોય.
બળી જાય છે. અહીંયા થયા જ નહીં
અહીંયા છે પણ અંદર ઘોહામ છે, અંદર મહેંદીમાં,
ક્યાં તે તો એકાદ હોય લાવી જઈશ,
પણ બધી મોટી થઈ ગયેલી ગઢી.
બી કાઢીને કરી નાખ.
જઈ હાલો મિત્રો, ગોતતા આવી કદાચ એકાદી દૂધી જડે તો. ડાયરો હે ને એક દૂધી જડી છે મસ્ત મજાની લાંબી લાંબી, પણ આ હે ને મિત્રો ઊભું નથી રહેવાય એવું. જો અહીંયા રહી.
છે ને તોડી લઈ જાય છે તો લગભગ હું જ તે વીડિયો તમને લાંબા એટલે ટૂંકી દેખાતી છે, લાંબી લાંબી. હા, તારી સડી ગયા લે ઉપર મિત્રો. જો છે ને લાંબી લાંબી, અંદાજે છે ને અઢીથી ત્રણ ફૂટની દૂધી છે આપડી આ. એવા એટલે એક શાક છે, એક દૂધી એ શાક થઈ રહી મિત્રો, એવી દૂધી છે જો મિત્રો, એ ઘટે નહીં એવી. અને આમાં એક છે લાંબી લાંબી, એ તો બહુ મોટી થઈ ગઈ છે. આવો કંઈક નજારો છે ડાયરો ઉપર થઈ જવું. હાલો મિત્રો, આજે બા તમારી દૂધી લગભગ છે તો કોણી જ તે એ કે દેશી છે ને તો આ હજુ લાંબી મોટી થાય ને તોય તે હજુ કોણી હોય.
ના ના, કુણી છે. એ દી મેં આવી સુધારી બે એ બોન લઈ જઈએ, પણ આવી લાંબી આવી હતી, પાતળી હતી
હે છે ને મિત્રો, મસ્ત મજાની લાંબી લાંબી દેશી છે.
તોય કુણી છે. ના,
ઓલી હોય તો બાટલી હાઇબ્રિડ ઈ તો ગઢી થઈ જાય.
આ તો એ તલી થઈ જાય.
હાલો ડાયરો, હવે આનું કામકાજ લેવાનું છે સોળીને. ઓ ડાયરો, અમારે શિવમભાઈ આવી ગયા ને મંડી ગયા ખાવા. જો શિવ કાંકડી છે શું છે? હા શિવ, શિવભાઈ ખાવા મંડી ગયા ગલકું. મજા આવી છે એવું ગલકું ખાવાની. ડીટીયું બધી હાલે.
શેના દાળ, તુરની દાળ ખાવાની?
વંશિકા આમાં જ બધું ખાતી, પણ હવે હાડુડી થઈ ગઈ, ખાવાનું બંધ કરી દીધું
તુરની દાળ તો હારી ખાય.
મેં હવે ફોન કર્યો હતો કે અમે નાગલપર જઈએ,
વંશિકાએ.
નાગલ પર જવું છે.
ઈ આવો.
હે વંશિકા,
હમ
ભાજી ક્યાં?
તને કેમ હવે નહીં ભાવતું?
હમ
તો શિવમને ખાય.
પછી પછી ખબર કેતા તમે
હવે કાંકડી શિવ લઈ લે ને.
પણ ન્યાથી તો હરદન વયા નતા આવ્યા,
ઈ ઈ ઈ આમ આમ કરે છે તો
ટાટા કરે શિવ.
એમ આયા સાડા બાર.
શિવ ટાટા કરતે
મોડું થયું. સાડા બાર રાતે ગયા
જાય
ત્યાં ચાલુ જ હતું તમને.
એને પપ્પા કેતા તમારે જવું હોય તો જાય, અમે ના આયા ના હવે કાંઈ નહીં જવું.
ટાટા શિવ કેતા ટાટા.
ન્યા તો કઈ ન જમવાનું હોય.
અહીં જો કાંકડી રહી.
સાડા બાર હું અહીંથી પોણા
ડાયરો હવા હાથ થઈ ગયા છે અને આપણે કામકાજ ધોકાવાનું હતું એ બધું એને કમ્પ્લીટ કરીને ઠેકાણે મૂકી દીધું છે.
અમારા બગની જો આળો
હવે પવન આવે એટલે ઉપડવાનું. દર્શન ને રાજવીર ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા ઢીંગો?
મામાને ઘીરે.
હે ઢીંગો, ક્યાં ગયો હતો?
મેં ઘરે ગયો હતો.
ક્યાં ગયો હતો?
એ હે બોલતો હરખું નથી બોલાતું.
ઘરે ગયો હતો.
હરખું બોલ તો, ક્યાં ગયો હતો?
કાકા હામું જો, કાકા હામું.
ગયો હતો.
હરખો ઉભો રહીને બોલ.
નથી તો
પરસેવો વળી ગયો થોડી થોડી, પછી વળી ગયો પછી.
બેસાઈ.
ટકામાં ધૂળ ગીરી ગઈ છે.
દર્શન ને રાજવીર ને બધા ગયા હતા મામાને ઘરે.
હા,
ચાલો ડાયરો, હવે હે ને નાવું જોઈએ, ખખડી ખાવું જોઈએ, એટલે ખેપટ ઉડ્યો નગરો આપણે સોળીનો મગનો.
હવે એક જ આવે દે બાબા.
હાલો ડાયરો, હવે છે ને આ સાથે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. ઢીંગુ કહેતા રામે રામ. આમ ઊભો થતા આમ આમ આ લુગડા તારા જો મેલા મેલા થઈ ગયા.
ટાટા કહી દે બધા.
ટાટા બાય બાય કહી દે તો બધાને એમ. <laughs>